मजा आया।
कैसा लगा बहन जी?
एक नंबर।
ऐसा नहीं मिलता होगा बॉम्बे में।
इधर भी नहीं मिलते।
नहीं मिलता है ना? टेस्टी है।
अच्छा, मजा आ गया खाने। पापड़ बीपड़ छाछ भी बहुत बढ़िया है।
આજે આપણે આવી ગયા છીએ બોટાદ. બોટાદ રેલવે સ્ટેશનની સામે આવેલું છે રજવાડી દાળપુરી. બહુ જ ફેમસ છે અહીંની દાળપુરી. આ છે આપણા રવિભાઈ. લાઈવ પૂરી તળાઈ રહી છે. તેલમાં પૂરી નાખવાની આ ભાઈની સ્ટાઇલ તમે જોઈ શકો છો. એકદમ જબરદસ્ત તેમની પૂરી નાખવાની સ્ટાઇલ છે. શું ટાઈમિંગ હોય છે આપણે અહીંયા દાળ પૂરીનો? સવારે 10:30થી 3. સરસ મજાની પૂરી તળાઈ ગઈ છે. આ છે તેમની દાળ અને ચટાકેદાર બટેકાનું શાક. અને હવે તેઓ ડીશ તૈયાર કરી રહ્યા છે. તેમાં નાખવામાં આવશે કચુંબર અને તેમાં આવે છે 6 પૂરી.
50 રૂપિયા.
50 રૂપિયા.
6 પૂરી આવે ને એક સબ્જી.
બરાબર.
क्या बना है,
कैसा है, कैसा बना है?
एकदम टेस्टी।
एकदम टेस्टी है।
हाँ, बोटाद के स्टेशन के सामने खाने बैठे हैं, लेकिन मजा आ रहा है।
कहाँ से आए आप?
और हम लोग आए थे बॉम्बे से, पूरा फैमिली।
मजा आ रहा है? पूरा फैमिली बॉम्बे से आए? वाह, बहुत बढ़िया।
मजा आया।
कैसा लगा बहन जी?
एक नंबर।
ऐसा नहीं मिलता होगा बॉम्बे में।
इधर भी नहीं मिलते।
नहीं मिलता है ना? टेस्टी है।
अच्छा, मजा आ गया खाने। पापड़ बीपड़ छाछ भी बहुत बढ़िया है।
अच्छा क्वालिटी है या नहीं? अच्छा स्वाद है ना? कहाँ से हो आप लोग? अहमदाबाद से। દાળપુરી સિવાય તમને અહીંયા ગરમા ગરમ ભજીયા પણ મળી જશે. ભજીયામાં તેમની પાસે ગોટાના ભજીયા, મેથીના ભજીયા, બટેકાના પતરીના ભજીયા અને આખા મરચાંના ભજીયા પણ મળી જશે. અને એની સિવાય તેમની પાસે ભૂંગળા બટેકા પણ મળી જશે અને સમોસા પણ મળી જશે. જો તમે બોટાદ રેલવે સ્ટેશન તરફ આવતા જતા હોય તો રજવાડીની દાળપુરી એક ફેરી અવશ્ય ટેસ્ટ કરો અને મુલાકાત લો. એક્ઝેક્ટ રેલવે સ્ટેશનની સામે રજવાડી દાળપુરી.